ધારગીર પૂર્વ ગીર GUJARAT માં સિંહોની સૌથી વધુ વસ્તી ધરાવતું ક્ષેત્ર ગણાય છે, ત્યારે અમરેલી સહિત સમગ્ર ગીરમાં તાપમાન આડત્રીસથી ચાલીસ ડિગ્રી રહે છે. ત્યારે ડીસીએફ ધારગીર પૂર્વ રાજદીપસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ વન્ય પ્રાણીઓ માટે ખાસ તકેદારી રાખવામાં આવે છે. ધારગીર પૂર્વમાં સિંહો સહિત લગભગ બસો ચોપન વોટર પોઈન્ટની જાળવણી અને સંચાલન કરવામાં આવી રહ્યું છે અને સિંહો અને વન્ય પ્રાણીઓને નુકસાન ન થાય તે માટે તમામ વોટર પોઈન્ટને સેલ્ફ સ્ટીક અને ઠંડા પાણીના કુલરથી સજ્જ કરવામાં આવ્યા છે. Khambha Tulsishyam range, Dalkhaniya range, Hadala range, Paniya range, Savarkundla range, Sarasiya range, Dhari Gir પૂર્વની જસાધાર રેન્જ સહિત સાત રેન્જમાં વન વિભાગ દ્વારા કુલ બસો ચોપન વોટર પોઈન્ટ કાર્યરત કરવામાં આવ્યા છે, જેમાંથી બ્યાસી કુદરતી અને કુદરતી છે. એકસો બોતેર કૃત્રિમ પાણીના પોઈન્ટ છે. વિભાગ દ્વારા મજૂર દ્વારા પાણીના પોઈન્ટ ભરવામાં આવે છે અને અન્ય વોટર પોઈન્ટ પાણીના ટેન્કરો દ્વારા, પવનચક્કી દ્વારા, સૌર ઉર્જા દ્વારા, પવન મિલ દ્વારા ભરવામાં આવે છે. વન વિભાગના જણાવ્યા મુજબ પાણીના પોઈન્ટ પર સેલ્ફ સ્ટીક લગાવવામાં આવી છે. તેઓ હરણ, નીલગાય, ચિતલ વગેરે છે. અન્ય વન્ય પ્રાણીઓને ગરમીમાં વધારાના પોષક તત્વો મળી રહે તે માટે વન વિભાગ દ્વારા પણ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે અને સિંહોના પ્રત્યેક જૂથને લોકેશનના આધારે દરરોજ મોનિટરિંગ કરાઈ રહ્યા છે, જેથી કરીને કાળઝાળ ગરમીમાં તેમને તાત્કાલિક સારવાર મળી શકે અને સિંહોનું સ્કેનિંગ કરવામાં આવી રહ્યું છે. વન વિભાગ દ્વારા તમામ વોટર પોઈન્ટ પાસે સફાઈ કરવામાં આવી રહી છે અને પાણીના પોઈન્ટ પર નિયમિત સફાઈ થઈ રહી છે. તેથી ઉનાળાની ટૂંકી સિઝનમાં સિંહો માટે વન વિભાગ દ્વારા ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.